દહેજની શિવા ફાર્મા કંપનીમાં મોડી રાત્રે બ્લાસ્ટ થવાની ઘટના બનવા પામી હતી. આ ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલ લોકોને Vadodara શહેરની BAPS સ્વામિનારાયણ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા છે. દહેજની કંપનીમાં બ્લાસ્ટ થતા ઇજાગ્રસ્તોને Vadodara શહેરની BAPS સ્વામિનારાયણ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા. દહેજની શિવા ફાર્મા કંપનીમાં મોડી રાત્રે બ્લાસ્ટ થવાની ઘટના બની હતી. શિવા ફાર્મા કંપનીમાં કોઈ એક વિભાગમાં બ્લાસ્ટ થયો, જેમાં ત્રણ કામદારો ગંભીર રીતે ઘવાયા હતા. Vadodara ની BAPS હોસ્પિટલ ખાતે તેઓને સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા હતા. BAPS હોસ્પિટલના તબીબોએ બે કામદારોનું મોત થયું હોવાની પુષ્ટિ કરી, જ્યારે એકની હાલત ગંભીર હોવાનું જણાવાયું હતું. આ બ્લાસ્ટમાં મૃતક અર્જુનભાઈ અને પ્રવીણભાઈનું ઈજા થતા સારવાર દરમિયાન તેઓનું મોત નીપજ્યું હતું. કંપનીમાં બ્લાસ્ટ થવાનું કારણ હજી અકબંધ છે. મૃતકોના પરિવારે આ કંપનીના મેનેજમેન્ટ પર ગંભીર આક્ષેપો કર્યા હતા.
બનાવ થયો હતો?
દરઅસલ મારો ભાઈ શિવા ફાર્મામાં નોકરી કરે છે દહેજ. તો રાત્રે લગભગ 3 વાગ્યાની આસપાસ કંઈક બ્લાસ્ટ થયો હતો. તો એમાં એ લોકો એમ્બ્યુલન્સમાં લઈ આવ્યા હતા, અહીંયા બરોડા લાયા શાસ્ત્રી BAPS હોસ્પિટલમાં. તો એ દરમિયાન એમની એમ્બ્યુલન્સમાં જે ઓક્સિજન પણ પૂરતો નહોતો અને કંઈક પેટ્રોલ પણ નહોતું, કંઈ જ નહીં. તો પછી પેટ્રોલ અધવચ્ચે પુરાવી અને પછી લાવ્યા અને એક્સપાયર તો ત્યાં જ થઈ ગયું હતું, ત્યાં ને ત્યાં જ એક્સપાયર. તો ફોર્માલિટી માટે એ લોકો અહીંયા લે, ઓલરેડી અમને એ લોકોએ જાણ કરી જ નથી કે તમારો ભાઈ આ રીતે એક્સપાયર થઈ ગયો છે. તો પછી અમને કોઈક મિત્રનો ફોન આવ્યો મારા કે તારા ભાઈને આ થયું છે. તો પછી અમે અહીંયા આવ્યા. એ લોકોએ અમને સવારે 8:30 જાણ કરી, 8:30 8:45ની આસપાસ અમને જાણ કરી. તો શિવા ફાર્માની બહુ બેદરકારી છે આ દરમિયાન. તો એ અત્યારે પણ શિવા ફાર્માનું કોઈ છે જ નથી અને ત્યાં એચઆરવાળો છે એ પણ સીધો જવાબ આપતો નથી. તો અત્યારે પણ અમે વાત કરી છે પણ અત્યારે કોઈ જવાબ આપતો નથી. અને બોડી લાયા તો બોડીનું કંઈક પોસ્ટમોર્ટમ કે એવું કંઈ થયું નહીં, બોડી એ લોકોએ બહાર મૂકી દીધી. એ લોકોની બેદરકારી છે, તો બોડી બહાર મૂકી દીધી છે એ લોકોએ. તો અત્યારે પણ બહાર જ છે એ જ કન્ડિશનમાં. અત્યારે અમે દહેજ પોલીસ સ્ટેશન એ લોકો અહીંયા આવેલા છે દહેજથી અને સાહેબ કાર્યવાહી કરી રહ્યા છે અત્યારે, પણ કંપનીનું હજુ કોઈ આવ્યું નથી.
શું નામ છે તમારું ભાઈ?
દશરથ મનસુખ પરમાર.
ત્યાં નોકરી કરતા?
મેં નોકરી કરું છું દહેજ.
મારું નામ જનક પટિયાર છે. હું સામોદ ગામમાંથી આવું છું. સન ફાર્મા કંપનીમાં રાત્રે 2-2:30 વાગે બનાવ બને છે. એક રિએક્ટર ફાટે છે, એમાં 3 જણને વાગે છે. ત્રણને ત્યાં ઓએસસીમાં, કંપનીની ઓએસસીમાં જે દવાખાનું હોય છે, પ્રાથમિક સારવારના નામે એમને ઝીરો, કશું પણ મળેલું નથી. બીજી વસ્તુ કે એ લોકોને હોસ્પિટલ ખસેડવા માટે પણ એમની પાસે કોઈ ઓપ્શનમાં ખાલી એક ઇકો હતી એમ્બ્યુલન્સમાં, એમાં સીએનજી, એનું સાયરન કે એનું પેટ્રોલ, એનું કશાનું ઠેકાણું નહોતું કે ન હતો એનો ડ્રાઈવર. એક બીજો વ્યક્તિ જે ડ્રાઈવર આવે છે, સિક્યુરિટીને મોકલી આપે છે, એને બરાબર ગાડી આવડતી નથી. બીજો એક જવાબદાર વ્યક્તિ ત્યાંનો જ કંપની એમ્પ્લોય, એ માંડ માંડ કરીને આ લોકોને ભરૂચથી અહીંયા લઈ આવે છે. અહીંયા આવે છે, સવાર થતાં 4-5 કલાક ગોવાઈ જાય છે. બે જણા મૃત જાહેર કરે છે, એક જણને આઈસીયુમાં એડમિટ કરેલો છે. અહીંયાથી પ્રમુખ સ્વામી હોસ્પિટલમાંથી લગભગ 4-5 વાગે આવું મૃત જાહેર કરે છે અને અહીંયાથી દેજ જે પોલીસ સ્ટેશન લાગે છે ત્યાં સનફાર્મા કંપનીના એમાં શિવા ફાર્મામાં, તો ત્યાં એમને લગભગ 8-9 વાગે જાણ કરે છે પોલીસને. બીજી વસ્તુ કે અહીંયા આ લોકોને બિલકુલ કંઈ પણ પ્રકારનું કશું પણ કર્યા વગર ખાલી એક સ્ટ્રેચર પર નાખી રાખ્યા છે અને બહાર નાખી રાખ્યા છે. કેમિકલ લાગેલી બોડી છે છતાં પણ એ લોકોએ કુલ રૂમમાં કે આઈસીયુમાં કશામાં રાખ્યા નથી. અત્યાર સુધી સવારના બંને મૃતકોના સંબંધીઓ, સગાઓ, મિત્રો બધા અહીંયા સવારના 5 વાગ્યાના જજુમાં છે. કંપનીવાળાએ હજુ એક પણ સારો જવાબ આપ્યો નથી કે અહીંયા કોઈ આવવા પણ તૈયાર નથી અને ડાયરેક્ટ એ લોકોએ પોલીસવાળાને દેશથી મોકલી આપ્યા છે.
શું નામ તમારું?
જનક પટિયાર.